નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુખભાઈ રાઠોડનું ફરીથી આ એક નવું જોરદાર રેકોર્ડિંગ વાયરલ થઈ છે જે સાંભળશો તો મિત્રો તમને ઘણું જાણવા અને મજા પણ આવશે તો મિત્રો શાંતિથી સાંભળજો આ આપૂરેપૂરું રેકોર્ડિંગ ત્યાં બધા મિત્રો આને લગતું તમારું શું માનવું છે કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ ગામ રામવતી જોકે આજે મને તારાબેન પ્રજાપતિ તાગદ્રાથી જેનો ફોન આવ્યો હતો જે મહિલા મંડળ નારી સુરક્ષામાં ફરજ બજાવે છે પણ અત્યારે જે છોકરીઓ રિહામણા કાઢે છે દીકરીઓ જે વિવાદમાં હોય છે એકાબીજાના ઘર બધાતા નથી એવા ઘણા ફોન અમારામાં આવે છે એટલે થોડા સમયની અંદર જે દીકરી દીકરાના વિવાદ હોય એના માટે હમણાં એક જબરજસ્ત સંમેલન પણ બોલાવવાનો છું કે જે દીકરીની માવું છે એમના પડખા ખેંચતી હોય છે પછી બીજા કોઈના સંગ દોસ્તથી પણ દીકરીઓ રિહામણા કાઢતી હોય છે પોતે પોતાનું ઘર બરબાદ કરતા હોય છે જેના સંઘના હિસાબે એટલે તારાબેન તારાબેન જે મૂળ મૂળ છે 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 ને ચરાડવાની દીકરી ચરાડવાના એટલે પ્રજાપતિ છે તારાબેન જે મહિલા મંડળની અંદર ફરજ બજાવે છે હવે એને આજે મને ફોન કર્યો તો આ દીકરીની અંદર જે કઈ આવા આવા વિવાદો હોય છે એમાં ઘણી જે શક્તિ પ્રદર્શનમાં જબરજસ્ત ડિબેટ થઈ છે એ આજરોજ આ ઓડિયો વાયરલ કરવામાં એમની મંજૂરી આપી છે એમનો ફોટો પણ મૂકવામાં આવ્યો છે અને જે સ્ત્રીની અંદર જે માતાજીના પરાડા એનાથી આ માણસમાં ઘણી પણ ફેલાતી હોય છે જેથી કરી અને મને ફોન કર્યો જેનો ઓડિયો આજ રોજ હું વાયરલ કરું છું અને કોઈને કામ હોય તો મેસેજ થી આમાં લખી દેજો કેમકે બહુ ફોન આવે છે એટલે એટલા બધા ફોન ઉપાડી શકતો નથી કેમકે આ શરીરનો પણ ખ્યાલ રાખવો એ જરૂરી છે કેમ કે આ શરીર છે તો છે નકર ઓલી કહેવત છે ને કે રઘુકુલ રીતે સદા ચલી જાય પ્રાણ જાય પછી

હું આખી જિંદગી માર બધી સલાહ દેવાનું દેવાની થવા લાગી કરો હાથ તો પછી સલાહ દેવી પડે ને બોલો બોલો recording કરતા હોય ના કરતા હોય ન કરતા હોય recording ન કરતા હોય તમે viral કરવા માંગતા હોય તો અમે તો કરશું ના ના વાયરલ હું પછી કઈશ તમને પણ એક જવાબ લેવો તમારા પાસેથી કે જે દીકરી લાવે હે બધા પૈસા આપીને લાવે તો એમાં કાયદો કઈ એવો હે જોગવાય કે પૈસા દીધા હોય પ્રૂફ હોય તો પાછા મળે કે પૈસા દઈએ કે ના દઈએ કે એવું કોઈ જોગવાઈ નઈ એવું નથી કેમકે પૈસા તમે દિયો છોકરી ગોતીઓ તમે પસંદ તમે કરો અને સરકાર શું કરે એમાં પોલીસ કેસ ને ઉપારા કરી પાછા ની પોલીસ માં તો હા ભાઈ તમે કે કઈ કર્યું પોલીસ ને પૂછીને કર્યું તું ના તમે કોર્ટ ને પોલીસ ને પૂછીને કાઈ કર્યું છે ના ના તો પછી એમાં કોર્ટ કે પોલીસ શું કરે તો હામે એમ કે સેતર પિંડી થઈ હોય ને હામે વારા કબૂલતા હોય સેતર પિંડી થઈ કેવી રીતે તમે વિશ્વાસમાં આવ્યા તમે પોતે આવી ગયા ભાવુક બની ગયા કાલે કે પોલીસ એનો મહત્વ જ નથી આવતો કેમ કે આ મોજમાં તમે આવી ગયા રૂપિયા તમે દઈ દીધા તો કોઈ સરકારના કોઈ કાયદા મુજબ તમે થોડા દીધા હશે તો કાયદો કઈ લાગે તમે એક જમીન છે એનું હાટાખટ તમે સબ રજિસ્ટર કરાવ્યું હોય તો સરકાર છે લવ મેરેજ કર્યા હોય તો સરકાર છે તો તમે એની ઉપર દાવો કરી લગ્ન હક ભાઈ મારી પત્ની છે મારું ઘર બાંધતી નથી મારો લગ્ન હક પૂરા કરતી નથી ને મને છૂટાછેડા દેતી નથી કા મારું ઘર બાંધે ને કા મને છૂટો કરી દે બરાબર પણ તમે એમના મોજમાં મોજમાં રૂપિયા દઈ દો રૂપારી ભરી રૂપિયા વાપરી દો બરાબર તો ઈ કોઈ કોઈ કાયદામાં જોગવાઈ નથી કે તમાર મોજ આવી જવું ને તમારે પૈસા દઈ દેવા બરાબર હા એમાં કાયદો શું કરે એમાં પોલીસ શું કરે કેમકે આ તો પોલીસ માથે તો શું છે કે કઈ પણ સારું ભૂંડું થાય એટલે સીધું પોલીસ માં દીકરી નો રહી હોય દસ પંદર દી રહી હોય ને ભાગી ગઈ હોય અને કોઈ જવાબ ના આપતા હોય એના શું નિર્ણય ભાગી ગઈ હોય તો એવી ભાગી ગઈ હોય એ તમે પ્રેમ લીલા છોકરી ગોતી આવો મારી વાત સાંભળો લગન કર્યા હવે એ છોકરી કુંવારી હતી ને એને બીજે હારે પ્રેમ સંબંધ છે ને પરણ્યા તમે તો ઈ ઘરે આવ્યા પછી ઈ ઓલા પ્રેમ એ ઓલા કરે છે ને તમાર રિયાઝ તમારે ત્યાં ના હોય અને ચોખ્ખી દીકરી હોય અને આપણે સામાજિક દ્રષ્ટિએ કર્યું હોય તો એના માટે નિર્ણય રીત રિવાજ છે ને ઈ સમાજ ના છે પણ દિલ નો રીત રિવાજ હું કે દિલ થી કોઈ પ્રેમ કરે છે એના દિલ ની અંદર જગ્યા છે ઈ તમે કેમ નક્કી કરી શકો બરાબર મારી વાત સાંભળો આજે હું છું મારે ઘરે રહું છું પણ મારી બાઈ ને પ્રેમ કરું છું ને દિલ ની રાણી કોક બીજી રાખી હોય એ મારી બાઈ કેમ નક્કી કરી શકે સાચી વાત છે હે તો એના માટે કઈ આ ચરાડવા નો પ્રશ્ન મારુ પિયર ચરાડવા એનો પ્રશ્ન કઈ હલ નો થયો તમે મેટર લીધી તી ને એમાં પછી શું થયું કયું કયું મેટર ચરાડવા માં દલિત સમાજ ની એક હતી ને અનુસૂચિત જાતિ ની છોકરા ને એક ચરાડવા મેટર લઇ દીકરી ભાંગી દેતી તી પછી ઈ તો ઓલી લૂંટેરી દુલ્હન બારુ ને હા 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 ઈ તો પછી પોલીસ માં હાજર નતી ગઈ પછી તો એ લોકો નું સોલ્યુશન એને કરવાનું હોય ઈ અમે એમાં નો પડ્યા હોય પણ ઈ પોલીસ માં હાજર થઈ ગઈ એટલે નીચોડ તો નીકળ્યો જ હોય પોલીસ ના ચરણે ગયા એટલે કેમ કે એમાં હું છે કે લુટેરી દુલ્હન માં તમે આજે ફ્રોડ કર્યું એટલે એમાં પોલીસ ફરિયાદ થાય બરાબર પણ એ અહિયાં ની હોય તો બાકી આ યુપી બિહાર ની હોય તો પોલીસ અહીંથી ન્યા જાય તો એવી જોગવાઈ નથી ને ન્યા પકડવા જાવી એવું બરાબર

એનાથી સમજદારી આવે જાગૃત થાય બાકી એના કોઈ મતલબ નથી અને અત્યારે છે ને તારાબેન તમારી છે જે ભૈરવ છે એ લેડી જાગૃત જેટલી બનશે એટલી જ આ દેશની અંધ્રદ્ધા પાડશે આ દેશમાં સ્ત્રી શક્તિ પ્રદર્શન થશે તો જ થાય નગર કઈ નહી થાય આજે તમે જો અહીંયા ના બાપા એ ના મળી તો એ ન થવાનું કેમ કે એની અંદર આજે તમારે અમદાવાદ જવું પડે તો રોડ માથે જ ચડવું પડે કઈ માં આલો તો કઈ અમદાવાદ નું આવે સ્પીડ માં ગાડી હાકે અત્યારે તમે આઠ નંબર હાઈવે બી નો રાજકોટ થી અમદાવાદ એમાં સુટે સુટ ગાડીઓ જાય હવે આપડે સ્પીડ બારી ને ફફડી મરી જાય એ રોડ ગાડી હાકી એકવાર ભીખ મૂકી દેવી પડે જો ભીખ મૂકશો ને તો જ આ જગતમાં શક્તિ પ્રદર્શન થશે થાય નહીં આ દેશમાં સ્ત્રી જાગૃતતા નહીં બને જો તમારે સ્ત્રીને જાગૃત કરવી હોય તો તમે એક એક રણચંડી બનો હા જેમ ચામુંડમાં કેમ રણચંડી બન્યા તા આ દેશની સ્ત્રી રણચંડી નહી બને આ દેશની સ્ત્રી અવાજ નહી ઉઠાવે ત્યાં લગન આ દેશ માં જાગૃતતા નહી આવે હવે તો ફેમિલી કોર્ટમાં એટલે હોય છે બચારી તમે જુઓ તો નારી કેન્દ્ર માં ફેમિલી કોર્ટમાં ઘણા હોય હવે અર્ધી સો કર્યું છે છે ને એની એની માઉરિયું ને એ ઘર બાંધવા દેતી નથી

બેટા સુખ પડે દુઃખ થાય પણ તારા ઘરે આપડે પ્રજાપતિ ને તમે તો પ્રજાપતિ અમારું માવતર નું ગામ ચરડવા ચરડવા આમ જૂનું ગામ ચરડવા જુનું ગામ સ્ત્રી જાગૃત થવાની જરૂર છે જે જેની દીકરીઓ રિયમણે છે ને તો તમને કઉક કાનફુકિયા માંથી થયું કઈક વારા તારા માંથી થયું સહન કરવું જ નથી ઘર કે માલમન કયો છે એ જ વાંધો હોય વાયુ ના રાજ છે કે આપડે બાઈ બાજુ થઈ દીકરી બંને ત્યાં સુધી થોડુંક સહન કરે એના ઘર હાલે સહન ન કરે એનું ઘર નો હાલે સહન કરતા આપડે શીખવાડતા હોય સંસ્કાર આપતા હોય બુદ્ધિ આપી તો કે તમે તમારા બુદ્ધિ નથી તો એમ કે તમે કચકચ કરો તો એવું કે કટ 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 તમે આપી કટ કટ કરે જો આજે કોઈ પણ માણસ હોય જે તમે પ્રજાપતિ શું જે ઓલા ઘાટીયા કુંભાર આવે ને ઘાટિયા કુંભાર ઈ ઘોડા ઓલા ગોળા અને કડા ને એવું બધું બનાવે હવે એના જે કાંઠા ટીપવા હોય ને તો ઈ કાસો હોય તો ટીપાય પાકે ઘડે કાંઠા ચડે પાકે ગળે કાંઠા નો ચડે

તમારું છે કાળજુ આમાં તો છે ને અવાજ ઉઠાવ્યા સિવાય કઈ થાય નહીં અવાજ ઉઠાવતા શીખી જાવ આ જગત માં બોલતા શીખી જાવ નકર તમારું હાલવાનું નથી તમે પણ એક ગ્રુપ કરો અને ટીમ બનાવો બેન ટીમ જ જે જેને જે વિચારને follow કરવાના છે ઈ team છે. આજે તમે છો ભાઈ મનસુખભાઈ છે ને આપડે કઈ કામ છે ને અમારે શક્તિ પ્રદર્શન કરવું છે ને અમે આવશું એટલે ટીમ બાકી જેને ઘર બાર નીકળવું નથી જેને અવાજ ઉઠાવો નથી ઈ ટીમ બધી ઘરમાં ઘરમાં રવાડાને રહી તમને મળવું જોશે અમારે મળશું અમે પાંચ જણ આવશું અમે મહિલા મંડળની બેનો હા

દીકરી ના વેચાણ કરવામાં આવે છે હમણાં તમને ક્યાસ વ્યાસ સમાજમાં ત્રણ લાખ રૂપિયા લાખ રાજકોટનો જે દીકરીનો પાછા દે તો જ હું છુટી કરીશ ને કે નહીં કરું હવે તમે વિચાર કરો જે દીકરીઓના રૂપિયા લીધા હોય કવિ કાગ બાપુ એ ના પાડી બાપુ કે જેને દીકરીઓ વેચાણી જેને દામ લીધા જેની વાણી હોય ધૂળ ધાણી કવિ કાગ કે બાપુ ગોજારા હોય આવે ના આંગણા

હોય તો એના જે દીકરીઓના એને તેના છોકરા ને કોઈ દીકરી દેવી જ ન એના છોકરા ખબર પડે ખરેખર આપડે દીકરીઓના રૂપિયા લઈ જઈએ હામાય હવે આ તો હું કે અમે તો પૈસા દઈ છીએ લઈ છીએ હા દઈ પણ ઈ તો એનું ઈ થયું ને

અમારે બીજી સમાજ ની દીકરી લેવી પડે એવી પોઝિશન જ નથી અમારે એક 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 ઘરે ઘરે બે ત્રણ ત્રણ પાંચ પાંચ છોકરીઓ છે એટલે એક ઘરે પાંચ છોકરીઓ છે છોકરા ગયા આ તો મોદી સાહેબે બેટી બચાવો અભિયાન કર્યું ને એટલે થોડીક વેડુક સારું થઈ ગયું કે હજી છોકરીઓનું થોડુંક કવર થયું અને સોનોગ્રાફી બંધ કરી દીધ નકર તો બાઈ ને બીજો ત્રીજો મહિનો હાલતો હોય ને સોનોગ્રાફી કરે મારામ દીકરી છે પેટમાં તો કઢાવી નાખે એટલે પછી તમારા ઘરે દીકરી નો હોય તો સામે દીકરો કોક નો કે કેને ત્યાં પડે સંખ્યા ઘટી જાય સંખ્યા ઘટી જાય એટલે પછી અત્યારે બીજી જે જ્ઞાતિ છે એ પછી ઓલા મજૂર વાળી તેડી આવે ને એની ઘર ગોધરે

બેટી બચાવો અભિયાન કર્યું અને સોનોગ્રાફી બંધ કરી અને જે કઈ તમને કહું જે ઓલા એટલે હજી ઘેટ પડશે કેમકે એકના ઘરે બબે ત્રણ ત્રણ પાંચ પાંચ છોકરીઓ હોય ને તો આ દેશ ક્રાંતિ વિખાઈ જાય પછી બળતકાર કેસ ઘટી જાય આ બધું ઘટે ક્યારે કે એટલી જેટલા પુરુષ છે એટલી સ્ત્રી હોય તો હા હાથીવાસ પર તમારી જેવી ધખસ છે અને તમારું જેવું હું છે એવું જ ને ગ્ઞાન છે ઝુંબી માણસો જે હોય ને એનો સપોર્ટ લઈ અને ટીમ બનાવો મારું એમ કહેવાનો થાય સમજ્યા ટીમ બનાવો તો વધુ તમને એમ કે સફળતા મળશે સમજ્યા વધુ એમ કે ઓલું થાશે અમારી અપેક્ષા એવી છે આવું કાર્ય કરવું જરૂરી છે એવું લાગશે તમે આવજો છે અત્યારે અમારે આપડે ગુજરાત ની અંદર પાંચ સાત માણસો આપડે બોલે છે જે કઈ સોશિયલ મીડિયા ની અંદર બોલે છે પ્રદર્શન કરે છે માણસ અન્યાય અત્યાચાર ની સામે અવાજ ઉઠાવે છે એટલે એ બધું કરવાનું પણ હવે શું છે કે અત્યારે અમુક રાજકાર રાજકીય જે માણસો હોય એ અમુક હું છે અધિકારીઓ દબી નઈ અમુક કામ લેવડાવતા હોય અમુક આરોપી માટે દોષ બોલાવવાનું કામ કરતા હોય ઈ છે એની જે સત્તા છે ને એનો દુરુપયોગ કરતા હોય પણ ઈ જે તે સમયે એમ નઈ નુકસાન કારક હોય અમુક નિર્દોષ માણસ નથી અમુક નિર્દોષ આઈ ઈ પછી ગઈ, સત્તા નો દુરુપયોગ કરે પણ કુદરત છે ને નહીર હે મગર અંધેર નહીં હે તમારા ઘરે એવો ઘા થાય ને કે જેથી તમને એનો કોઈ હાથો જ ન ચડે સાચી વાત છે કુદરત ની સજા છે ને એ બહુ અલૌકિક સજા છે કરોડપતિ માણસો હોય જેના બંગલા વાગ્યા હોય રૂપિયા નો પાર ન હોય પણ એના ઘરે સુખ નથી

મનસુખ ભાઈ હે પણ હવે લાવો કીધું ફોન કરું ફોન કરવામાં અચકાતી તી પણ મેં તો લાવો ફોન તો કરું કીધું નહીં અચકાવાની જરૂર નથી આમાં છે ને તમે થોડાક અવાજ ઉઠાવો એક શક્તિ પ્રદર્શન કરો તમે નારી કેન્દ્રમાં હો ને તો ગામડે ગામડે જઈ અને શક્તિઓનું પ્રદર્શન કરો એની મહિલાઓની મિટિંગ કરો એને કહેવાનું ભુવા ભરાડા અંધામાં કોઈ લલચામણી લોભામણી કોઈ એડવર્ટાઈઝ જાહેરાતો આવે તો એમાં નહીં પડવું જેથી કરીને પોલીસને એટલું ભારણ ઓછું થાય નામદાર કોર્ટમાં એવા કેસ ઓછા થાય અને માણસોમાં થોડી જાગૃતતા આવે કે જેથી કરીને માણસો ફસાય નહીં એવું થોડુંક કરવાનું એટલે થોડીક કરવાની જેથી કરીને આપણા દેશની અંદર મામા સરકારના નામથી તમને કઉ સ્ત્રીઓના શોષણ થાય છે મેલેડીમા નામ થી સ્ત્રીઓના શોષણ થાય છે એ બધા છે ભુવા ભરાડી છે ઈ દેખાવડી પાય દેખાવડી છોકરી હોય એટલે ઈ શું કરે પછી માતાજી ના નામે ઓની માથે ઝાર નાખે પછી કે તું એકલી આવજે મને એકલી મળજે તારું વાયણું વારવું જોઈએ પછી એનું શોષણ ચાલુ થાય

બાકી આપડે રાજકોટ થી એ અમારા છે ફોલોર છે એ મને ઘણી વાર ફોન કરે છે એટલે હું અત્યારે થોડુંક સ્ત્રીઓની અંદર જાગૃતતા થવાની જરૂર છે કેમ વધારે જ્યાં ભુવા ભરાયે શોષણ કર્યું ને સ્ત્રીઓ જ કર્યું

પોતે એટલે બોલ્યું બીજું ના બોલી બોલું હા એટલે મારા પછી બોલો કે ખોટું બોલું તો ભગવાન પૂછે હા પછી કૃષ્ણ ભગવાન નહી રામ ભગવાન નહીં કહું રામોપીર નહી ખોટું બોલું તો ભગવાન પૂછે ભગવાન એટલે પાંચ પ્રકૃતિ હું પાંચ પ્રકૃતિના સોગંદ કઈ ને છું કે હું ખોટું બોલતો નથી એટલે ખોટું બોલું તો ભગવાન કરો ઊંચી આંગળી એટલે ઊંચી આંગળી કરો એટલે ઉપર કઈ છે નહી એટલે નિરંતર નિરાકાર છે એટલે નિરાકાર છે એ અલૌકિક છે શબ્દ લેખો લખાય નહી એને ભગવાન કેવાય આપડે એક એક શબ્દ નું વર્ણન કરી હા માલો શું કે આ બુદ્ધિ કે ભાઈ ગીતાજી ઉપાડવા ગીતાજી ઉપાડવાનો મતલબ એવો થઈ ગયો ગીતાજી એટલે ગીતાજી નો મર્થે ગ્રંથ છે એટલે તમને કોઈ પણ બાના થકી તમને નમવું પડે કે કોઈ આપણા ઘરે મઢ બનાવ્યો એટલે એનું બાનું બન્યું બાનું બન્યું એટલે અહીંયા બધા નમન કરે પછી કદાચ હાલો મારી વાત સાંભળો રામ બાવળ નો હોય તો છાંયો એની નીચે આપણે જમવું હોય તો બેસી શકીએ આરામ કરવો હોય તો છાંયો હોય તો કરી શકીએ પછી રામ બાવળ નો હોય તો ભલે આંબા નો હોય તો ભલે ખીજડા નો હોય તો ભલે લીમડા નો હોય તો ભલે પણ આશ્વાસન છે છાયા થકી નમી નહીં કરણી કાકા કામ છે ચોટીલા અંદર શું ડુંગર છે પછી રણિયામણી જીગા છે કુદરતી સૌંદર્ય છે પછી આવડાલો સરકારે ડેવલપમેન્ટ કર્યું છે એટલે તમે ત્યાં જાવ એટલે તમારા આત્મા ને થોડીક શાંતિ મળે પણ ત્યાં ન્યા બોર્ડ મારેલા છે ખીસ્સા થી સાવધાન તમારે

તો સાવં માના મહત્ત્વ ઉપર લ્યો હાલન કયો ક્યાં લઈ ગયા કોણ લઈ ગયો ત્યાં બોર્ડ મેર્યુ કે ભાઈ માતાજી ને ભુવન પકડો આ મારો સોર કોણ સોરી ગયો મારો મોબાઈલ કોણ લઈ ગયો કેમ કે જ્યાં પબ્લિક હોય ત્યાં ખીસા કાતરો આયવા હોય હમ જ્યાં પબ્લિક હોય ત્યાં ગઠિયા આયવા હોય પોતાનું બિઝનેસ છે એટલે એની અંદર ઈ માણસો થાય અને હોય એટલે તમારે તમારી સલામતી રાખવી એ સરકારે કીધું માતાજી માં ભરોસો રાખવાનું નો કીધું એ બોર્ડ ક્યાંય લીધું હોય કેજો કે માતાજી માથે વીસ રાખો તમારો કિંમતી સામાન ક્યાં જાય નહીં તમારે પોતાની સલામતી રાખવી પડે ગમે ત્યાં જ્યાં હોય તો તમે પોતાનું ધ્યાન નથી રાખતા પછી પોલીસ કેસ કરો તો પોલીસ વાળા એમ કે તમે પોતે જ ખુદ નું ધ્યાન નથી રાખે ચોટીલા પોલીસ

પ્રશ્ન કર્યો મેં ગયા માતાજી કેમ કાપી દુ કીધું એટલે આ જે તમારી જાગૃતતા આવી ને બેન એ આ સોશિયલ મીડિયા ના છે આ મારા જેટલા વિડીયો સાંભળે છે ને એ બાજુ કોઈના બાપ ને નમતી જ નથી હમ મને પરસો દે

મારી મારી મેટલ ઘરની છે પણ હું તમને રૂબરૂ મળી બધી વાત કરીશ એટલે તેમાં મેં કીધું જરાક તમારા શબ્દ સાંભળું તો એમાંથી મને જ્ઞાન મળે એમ સમજ્યા ઓકે ઓકે કઈ વાંધો આપડે જે છે ને એ આપડે સોશિયલ મીડિયા માં નાખશું કે શક્તિ માં આટલું આટલું સ્ત્રીઓ માં અત્યારે જાગૃતતા આવી છે હા હા તમારો ફોટો આમાં મોકલજો ઓકે આ વોટ્સઅપ નંબર છે ને આ વોટ્સઅપ નંબર છે હાજી